ભરૂચના ઝઘડીયામાં દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મી ચકચારી ઘટના બની હતી આ મામલામાં હાલ બાળકી વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે ત્યારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકી અને તેના પરિવારજનોની મુલાકાત લીધી હતી આ બાદ તેઓએ ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચી ઉચ્ચ પોલીસ અધિકારીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી ચૈતર વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં રોજે રોજ આવી ઘટનાઓ ઘટી રહી છે

એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એની તબિયત જાણવા એના પરિવારને હિંમત અને અને આપવા માટે અમે અમે અમારી ટીમ ટીમ ત્યાં ત્યાં હતી ડોક્ટરની સાથે પણ ચર્ચા કરી છે ત્યારે એ દીકરીની તબિયત ખૂબ જ નાજુક છે ત્યારે બધાની સંવેદના એ પરિવાર સાથે છે દીકરી સાથે છે ઉપરવાળાને પ્રાર્થના કરીએ છીએ કે દીકરી ફરી સારી પરિસ્થિતિમાં આવી જાય પરંતુ જે રીતે આ ઘટના બની છે સમગ્ર ગુજરાતમાં આ વર્ષ દરમિયાન જે ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાઓ કડક કરવાની જરૂર હોય એવું અમને લાગી રહ્યું છે ઘટના હોય સુરત ભાવનગર અમરેલી હોય કે તમામ વિસ્તારોમાં જે ઘટના ઘટી છે એને વરસ પણ થવા આવ્યું છે છતાં આજ દિન સુધી નરાધમોને ફાંસી થઈ નથી ત્યારે હજી અમે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી ડીવાય શ્રીને મળવા માટે આવ્યા છે એક નિવેદન પણ અમે એમને આપ્યું છે કે આ કેસમાં ફાસ્ટ ટ્રાયલ ચલાવવામાં આવે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને આ નરાધમને જલ્દીમાં જલ્દી ફાંસી આપીને પરિવારને ન્યાય અપાવવામાં આવે એવી અમારી માંગણી છે સાથે સાથે તમે જોયું હશે દેશમાં ક્યાંય પણ આવી ઘટના બને નિંદનીય ઘટના હોય છે છતાં આગળ બીજા રાજ્યોમાં આવી ઘટના બનતી હતી તો દેશના મુખ્યમંત્રી અને આપણા ગૃહમંત્રી એ એ રાજ્યના મુખ્યમંત્રીઓને સલાહ આપવા માટે બધા બહાર આવતા હતા

અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની